હીરોની બાઇક વેચવાની છે. જે તમે હીરોની ગાડી જોઈ રહ્યા છો વિડીયોની અંદર, આ હીરોની બાઇક ભાઈને તાત્કાલિક ધોરણે વેચવાનું છે. એકદમ સારી કન્ડિશનમાં છે અને સાચવેલી કન્ડિશનમાં બાઇક તમને જોવા મળી જશે. બાકી તમે વિડીયોની અંદર કન્ડિશન જોઈ શકો છો. તાત્કાલિક ધોરણે ભાઈને આ બાઇક વેચી દેવાનું છે. જીજે ફોર પાર્સિંગમાં તમને જોવા મળી જશે. તો વિડીયો આખો જોતા રહીજો, જેથી કરીને તમને આ બાઇકની પૂરેપૂરી માહિતી મળી જાય. મોડેલ, કિંમત, જોવા ક્યાં મળે, તમે ઓનરનો કોન્ટેક્ટ નંબર કઈ રીતના મેળવશો, તે બધી વાત વિડીયોમાં આગળ તમને જણાવી દઈશ. તો વિડીયો આખો જોતા રહીજો અને મારી ચેનલ Mahadev Trectors ઉપર નવા હોવ તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને આવા બીજા વાહનોના વિડીયો આવતા હોય ચેનલ ઉપર એ બધા તમને જોવા મળી જાય. તો આવા જ વિડીયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયો આખો જોતા રહેજો. વાત કરીએ તો તમે વિડીયોની અંદર જોઈ શકો છો, આ ગાડી ભાઈને તાત્કાલિક ધોરણે વેચવાની છે. હીરોની તમને જોવા મળશે. મોડલની વાત કરું તો મોડલ છે બે હજાર અને ઓગણીસનું. જે તમે આ ગાડી જોઈ રહ્યા છો તે બે હજાર ઓગણીસનું મોડલ તમને જોવા મળી જશે. એકદમ સારી કન્ડિશનમાં છે, ટીપટોપ કન્ડિશન તમને જોવા મળી જશે. વધારે માહિતી માટે તમે ઓનરનો કોન્ટેક્ટ કરી શકો છો. ટુ ઓનરમાં તમને આ બાઇક જોવા મળશે. આ ગાડી જોઈ રહ્યા છો તે બે ઓનરમાં તમને જોવા મળશે. ગાડી બે હજાર ઓગણીસનું મોડલ છે અને બે ઓનર છે. ભાઈને તાત્કાલિક ધોરણે વેચવાની છે. સાચવેલી કન્ડિશનમાં છે. બાકી તમે રૂબરૂ સ્થળ પર જઈ કન્ડિશન ચેક કરી ત્યાર પછી પણ ગાડી લઈ શકો છો. તો રૂબરૂ સ્થળ પર જતાં પહેલાં ઓનરનો કોન્ટેક્ટ કરી લેવો, જેથી વેચાઈ ન જાય ને તમારે ખોટો રૂબરૂ સ્થળ પર ધક્કો ન થાય. તો ઓનરનો કોન્ટેક્ટ કરી લેજો. મોડલ ઓગણીસનું છે અને કિંમત ભાઈએ રાખેલી છે ત્રીસ હજાર, જેમાં ફેરફાર કરી આપવામાં આવી છે. જે તમે ગાડી જોઈ રહ્યા છો તેની કિંમત ભાઈએ રાખેલી છે ત્રીસ હજાર અને એમાં ફેરફાર કરી આપવામાં આવી છે. ગાડીમાં ભાઈએ એલપીજીનો બાટલો ફિટ કરાવેલો છે ત્રણ કિલોનો. તમે જે ગાડી જોઈ રહ્યા છો તેમાં એલપીજીનો બાટલો જોવા મળી જશે ત્રણ કિલોનો. એકદમ કન્ડિશન સારી છે, બે ઓનર છે. જોવા ક્યાં મળે તેની વાત કરું તો ગામ રામસાવદર, તાલુકો શિહોર, જિલ્લો ભાવનગર, ભાવનગર જિલ્લામાં તમને જોવા મળી જશે. ઓનરનો કોન્ટેક્ટ નંબર વિડીયોમાં નીચે મેં આપેલો છે, તો તેનો કોન્ટેક્ટ કરી લેજો.